Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાવ થરાદ જિલ્લાના લાખાણી તાલુકામાં આવેલા કોટરા ગામની શ્રી કૃષ્ણા પ્રાથમિક શાળાની નવીન મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શાળાના નવીન મકાનના ખાતમુહૂર્તમાં દિયોદરના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, જિલ્લા ડેલિગેટ હેમરાજભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ હરિભાઈ પટેલ, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મહેશભાઈ દવે, ભાજપના અકાણી હડપંચી રાજપૂત, જિલ્લા ભાજપના કાર્યકર્તા ગણેશભાઈ પટેલ, સરકારી વકીલ અને પૂર્વ જિલ્લા ડેલિગેટ દલાભાઈ પટેલ, તાલુકા ભાજપના મહામંત્રી હરદારજી ઠાકોર, શાળાના એસએમસીના સભ્યો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. ધારાસભ્ય કેશાજી ચૌહાણના હસ્તે વિવિધ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આવનાર પેઢીને ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ એકમાત્ર વિકલ્પ છે એવું ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ ગામ લોકોને સમજાવ્યું હતું. તેમણે શિક્ષણ પર ભાર મૂકીને બાળકોને ભણવા માટે સંદેશ આપ્યો હતો. જમીનના દાતા શ્રી વેનાજી રૂપાજી ચૌધરી ધારાસભ્યના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું અને દાતાશ્રીઓને આભાર વ્યક્ત કર્યો હતો. શાળાના આચાર્ય શ્રી પ્રજાપતિ ભરતભાઈ અને જમીનના દાતાશ્રી વેનાજી દ્વારા ધારાસભ્યશ્રીને ભગવદ્ ગીતાને પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. સરકારી વકીલ અને જાગૃત વાલી શ્રી દલાભાઈ પટેલ શાળાના વિકાસના કામો માટે રજૂઆત કરી હતી અને શાળાઓને અદ્યતન બનાવવા માટેની સૂચના કરી હતી. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ, લાખાણી.